Hey students, welcome! આ એક્સપ્લેનરમાં આપણે Active અને Passive Voiceને એકદમ માસ્ટર કરી લેશું. આ તમારી GSEB ઇંગ્લિશ એક્ઝામ માટે ખૂબ જ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે. ઇંગ્લિશ ગ્રામરનું નામ સાંભળીને જ ગભરામણ થાય છે, ખરું ને? પણ સાચું કહું તો ચિંતા કરવા જેવું કાંઈ નથી. Active Passive Voice તો એકદમ સ્કોરિંગ ટોપિક છે. સમજો કે બોર્ડ એક્ઝામમાં ફ્રીમાં માર્ક્સ લેવાનો ચાન્સ છે. તો ચલો, ફટાફટ જોઈ લઈએ કે આજે આપણે શું શું શીખવાના છીએ. આપણે એકદમ બેસિકથી શરૂ કરીશું, પછી ગોલ્ડન રૂલ્સ જોઈએ, ટેન્સીસ સમજીશું, થોડા ટ્રિકી સેન્ટેન્સીસ હેન્ડલ કરીશું, પ્રેક્ટિસ કરીશું અને છેલ્લે તમને ફાઇનલ એક્ઝામ ટિપ્સ પણ આપીશ. Ready? Let's go! Okay, તો પહેલાં કરતાં પહેલાં એક બેસિક વાત સમજી લો. Active અને Passive Voiceમાં મેઇન ફરક શું છે? ફરક છે ફોકસનો. આ ગેમ આ એક બેઝિક ફ્લિપની છે. સમજો કે Active સેન્ટેન્સમાં જે ઓબ્જેક્ટ એટલે કે કર્મ હોય છે, એ પેસિવ સેન્ટેન્સમાં આવીને સબ્જેક્ટ એટલે કે કર્તા બની જાય છે. ઇમેજિન કે સેન્ટેન્સનો હીરો બદલાઈ ગયો. પહેલા હીરો હતો એક્શન કરનાર, હવે હીરો બની ગયો એક્શન જેના પર થાય છે એ. ઓકે, હવે રેડી થઈ જાઓ. આવે છે આના પાંચ ગોલ્ડન રૂલ્સ. લિટરલી આ પાંચ રૂલ્સ તમને આવી ગયા એટલે સમજો કે આખો ટોપિક તમારા હાથમાં છે. હવે ક્યારે ભૂલ નહીં પડો. જોઈ લો આ સ્ટેપ્સ. આ તમારી સિક્રેટ ફોર્મ્યુલા છે. Just follow this recipe step by step અને તમારો પેસિવ સેન્ટેન્સ એકદમ પરફેક્ટ બનશે. ચલો, હવે આ રૂલ્સને એક એક્ઝામ્પલથી સમજીએ. Okay, let's take a super simple example જેથી તમને આરામથી સમજાઈ જાય. Active સેન્ટેન્સ છે, "Rahul eats an apple." તો રૂલ નંબર વન શું છે? Identify S V O. આમાં એસ સબ્જેક્ટ કોણ છે? રાહુલ. વી વર્બ શું છે? ઈટ્સ. અને O object, an apple. Easy peasy, right? Great. હવે સ્ટેપ ટુ. આપણે સબ્જેક્ટ અને ઓબ્જેક્ટને અદલા બદલી કરી દઈશું. તો એન એપલ આગળ આવી જશે અને રાહુલ પાછળ જતો રહેશે. અને હા, ભૂલતા નહીં, રૂલ ફાઇવ પ્રમાણે રાહુલની આગળ બાય લગાવી દેવાનું. તો હવે આપણી પાસે આટલું છે: An apple by Rahul, right? હવે છે આનો આત્મા, the verb change. આમાં ઈટ્સ છે, જે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ છે. તો રૂલ નંબર થ્રી કહે છે કે વર્બને હંમેશા વી થ્રી ફોર્મમાં મૂકો. ઈટનું વી થ્રી શું થાય? ઈટન, રાઈટ? અને રૂલ ફોર કહે છે કે ટેન્સ પ્રમાણે હેલ્પિંગ વર્બ મૂકો. સિમ્પલ પ્રેઝન્ટ માટે is, M or R વપરાય. એન એપલ સિંગ્યુલર છે એટલે આપણે ઇઝ મૂકીશું. તો ઈટ્સનું બની ગયું is eaten. અને બસ, બધા ટુકડા જોડી દો. શું બન્યું? An apple is eaten by Rahul. જોયું ને? એ પાંચ રૂલ્સ ફોલો કર્યા અને જવાબ તમારી સામે છે. It's that simple. Okay, rules તો સમજાઈ ગયા, પણ એક્ઝામમાં ભૂલો ક્યાં થાય છે? ટેન્સીસ અને પ્રોનાઉન્સમાં. આટલે આ સેક્શન પર ખાસ ધ્યાન આપજો. ચલો, એના પર ફોકસ કરીએ, જેથી તમારો એક પણ માર્ક ના કપાય. આ ટેબલે જોઈ લો. ખૂબ જ સિમ્પલ છે, પણ આટલી જ ઇમ્પોર્ટન્ટ. જ્યારે આઈ સબ્જેક્ટ હોય તો ઓબ્જેક્ટ બને ત્યારે મી થઈ જાય. જેમ કે આઈ રાઇટ અ લેટરનું "A letter is written by me" થાય, બાય આઈ નહીં.
એવી જ રીતે હીનું હિમ, શીનું હર, વીનું અસ અને દેનું ધેમ. આ નાની નાની વાતો જ તમને ફૂલ માર્ક્સ આપશે. આ આખી ગેમનો સુપરસ્ટાર છે આ ટેબલ. આ ટેબલને તમે ગોખી ન લેતા સમજો. જો, એક પેટર્ન છે. બધામાં વી થ્રી ફોર્મ તો આવે જ છે, રાઈટ? બસ હેલ્પિંગ વર્બ જ બદલાય છે. અને એની પણ એક ટ્રીક છે. જો Active સેન્ટેન્સમાં આઈએનજી એટલે કે કન્ટિન્યુઅસ ટેન્સ હોય, તો પેસિવમાં બીઇંગ આવશે જ આવશે ને આવશે જ. અને જો એક્ટિવમાં હેઝ, have, હેડ એટલે કે પરફેક્ટ ટેન્સ હોય, તો પેસિવમાં બિન આવશે. આટલું યાદ રાખશો ને, તો પણ આખું ટેબલ એકદમ ઇઝી થઈ જશે. ઓકે, હવે થોડા એડવાન્સ લેવલ પર જઈએ. એક્ઝામમાં તમને ચેલેન્જ કરવા માટે આવા સ્પેશિયલ સેન્ટેન્સીસ પણ આવી શકે છે, જેમ કે commands, questions and even sentences with two objects. પણ ગભરાવાની જરૂર નથી, એના પણ સિમ્પલ રૂલ્સ છે. કોઈ કમાન્ડ આપેલો હોય, જેમ કે "Open the door", તો એને પેસિવમાં કહેવા માટે એક મેજિક વર્ડ છે, લેટ. બસ લેટથી સેન્ટેન્સ શરૂ કરો, પછી ઓબ્જેક્ટ મૂકો, પછી બી અને વર્બનું વી થ્રી ફોર્મ. તો ઓપન the ડોરનું થઈ જશે "Let the door be opened." Simple. હવે જો ક્વેશ્ચન પૂછ્યો હોય તો તો શું કરવાનું? ચિંતા નહીં, નોર્મલ સેન્ટેન્સની જેમ જ બદલો અને પછી જે હેલ્પિંગ વર્બ હોય, જેમ કે is, was, વર, એને ઉઠાવીને વાક્યની શરૂઆતમાં મૂકી દો. જુઓ, "Did you finish the homework?" Simple પાસ્ટમાં છે એટલે વોઝ વપરાયું, તો આને આગળ મૂકી દો, "Was the homework finished by you?" અને હા, ક્વેશ્ચન માર્ક ભૂલતા નહીં. ઓકે, આ થોડું ટ્રિકી છે પણ મજેદાર છે. કેટલાક સેન્ટેન્સીસમાં બે ઓબ્જેક્ટ હોય છે, જેમ કે "He gave me a pen." આમાં મી પણ ઓબ્જેક્ટ છે અને અ પેન પણ ઓબ્જેક્ટ છે. તો એની મજા એ છે કે તમે બે બે પેસિવ સેન્ટેન્સ બનાવી શકો છો. તમે અ પેનને હીરો બનાવીને કહી શકો, "A pen was given to me by him." અથવા તમે મેં એટલે કે આઈને હીરો બનાવીને કહી શકો, "I was given a pen by him." બંને એકદમ કરેક્ટ છે. એક્ઝામમાં જે યાદ આવે એ લખી દેવાનું, તમારા માર્ક્સ નહીં કપાય. ચાલો, તો થિયરી તો ઘણી થઈ ગઈ. હવે ટાઈમ છે રિયલ એક્શનનો. હવે તમારી નોલેજને ટેસ્ટ કરવાનો સમય આવી ગયો છે. Let's see કે તમને કેટલું યાદ રહ્યું. ઓકે, ફર્સ્ટ ક્વેશ્ચન તમારી સ્ક્રીન પર છે. The teacher is checking our papers. વિડીયોને પોઝ કરો અને પહેલાં તમે પોતે જવાબ વિચારો. ડન? ઓકે, જુઓ, અહીંયા વર્બ છે is checking. ING આવ્યું એટલે બીઇંગ તો આવશે જ. અને સબ્જેક્ટ છે અવર પેપર્સ, જે પ્લુરલ છે, એટલે ઇઝનું આર થઈ જશે. તો સાચો જવાબ બન્યો, "Our papers are being checked by the teacher." કેનું કેનું સાચું પડ્યું? Next question, Rahul has won the trophy. ફરીથી pause and think. Okay, verb જોવો, હેઝ વન. હેઝ આવ્યું એટલે પરફેક્ટ ટેન્સ, અને પરફેક્ટ ટેન્સમાં શું આવે? બિન. એકદમ બરાબર. તો જવાબ થયો, "The trophy has been won by Rahul." Easy, right? The trophy singular છે એટલે હેઝ જ રહ્યો. અને last practice question, Switch off the lights.
આ શું છે? એક કમાન્ડ છે. અને કમાન્ડ માટે આપણો મેજિક વર્ડ કયો હતો? યાદ કરો. Let. Perfect. तो सेंटेंस बनता है, Let the lights be switched off. Great job. Great job, everyone. હવે એક્ઝામમાં જવાની પહેલાં ચાલો એક ફાઇનલ ક્વિક રિવિઝન કરી લઈએ. આ ટિપ્સ તમને લાસ્ટ મિનિટ પર ખૂબ કામ આવશે અને ભૂલ થવાથી બચાવશે. આ પાંચ વાતો હંમેશા યાદ રાખજો. પહેલું, એસવીઓ શોધવાનું. બીજું, ટેન્સ અને નવા સબ્જેક્ટ પ્રમાણે હેલ્પિંગ વર્બ બરાબર મૂકવાનું. ત્રીજું, પ્રોનાઉન બદલવાનું ભૂલવાનું નહીં. ચોથું, કમાન્ડ હોય તો લેટથી શરૂ કરવાનું. અને પાંચમું, ક્વેશ્ચન હોય તો હેલ્પિંગ વર્બ આગળ મૂકવાનું. બસ, આટલું કરશો એટલે ફૂલ માર્ક્સ પક્કા. તો બસ, હવે તમે એકદમ તૈયાર છો. તમારી પાસે બધા રૂલ્સ છે, બધી ટ્રિક્સ છે. હવે ફક્ત થોડી પ્રેક્ટિસની જરૂર છે. મને પૂરો વિશ્વાસ છે કે તમે આ ટોપિકમાં આરામથી સ્કોર કરી શકશો. All the very best for your exam.